સુરેન્દ્રનગર જિલ્લામાં ફેસબુક ઉપર હથિયાર સાથે ફોટો અપલોડ કરનાર હરસુખભાઈ રમેશભાઈ રોજાસરાને પકડી પાડતી એસઓજી સુરેન્દ્રનગર. એસઓજી સ્ટાફ ધજાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અમરભા કનુભા ગઢવીને ખાનગી બાતમીદાર દ્વારા મળેલ બાતમી આધારે સોશિયલ મીડિયામાં હથિયાર સાથે ફોટો અપલોડ કરનાર વ્યક્તિની તપાસ કરી પકડી પાડી. ફોટો અપલોડ કરનાર મજકૂર ઇસમનું નામઠામ પૂછતા પોતે પોતાનું હરસુખભાઈ રમેશભાઈ રોજાસરા, ધંધો ખેતીકામ, રહે સાંગોઈ, તાલુકા સાયલા, જિલ્લા સુરેન્દ્રનગર વાળો હોવાનું જણાવેલ. તેમજ પોતે ફોટામાં ધારણ કરેલ હથિયાર પોતાના દાદા કમાભાઈ મોહનભાઈ રોજાસરા, ધંધો ખેતીકામ, રહે સાંગોઈ, તાલુકા સાયલા, જિલ્લા સુરેન્દ્રનગરના હોવાનું જણાવેલ. તેથી સદરુ હરસુખભાઈ રમેશભાઈ રોજાસરા નાઓના હથિયારનો પરવાનો ધરાવતા ન હોવા છતાં તેમજ પરવાના ધારક કમાભાઈ મોહનભાઈ રોજાસરા નાઓએ પોતાનું પરવાનાવાળું ડબલ બેરલ બારોબાર હથિયાર આ હરસુખભાઈ નાઓને કબજામાં આપેલ અને હરસુખભાઈએ સોશિયલ મીડિયા ફેસબુક ઉપર હથિયાર સાથે ફોટો અપલોડ કરેલો હોય તેમજ સદરુ હથિયાર રિન્યુ ન થયેલ હોય, ધજાડા પોલીસ સ્ટેશન ખાતે જમા હોય, જેથી બંને ઇસમો હરસુખભાઈ રમેશભાઈ રોજાસરા, ધંધો ખેતીકામ, રહે સાંગોઈ, તાલુકા સાયલા, જિલ્લા સુરેન્દ્રનગર તેમજ કમાભાઈ મોહનભાઈ રોજાસરા, ધંધો ખેતીકામ, રહે સાંગોઈ, તાલુકા સાયલા, જિલ્લા સુરેન્દ્રનગર વિરુદ્ધ આર્મ્સ એક્ટ કલમ પચીસ એક બી એ ઓગણત્રીસ બી મુજબ ધજાડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.